અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ટ્રાફિક ડ્રાઈવ યોજી ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર 38 વાહન ચાલકો સામે દંડનીય કાર્યવાહી કરી અંદાજિત 40,000 ઉપરાંતનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વરમાં રોજિંદા પ્રતિન ચોકડીથી લઈને વાલિયા ચોકડી વચ્ચેના માર્ગ પર ટ્રાફિક જામની વિકટ સમસ્યા સર્જાય છે, જેને લઈ પોલીસ દ્વારા થોડા દિવસો અગાઉ દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવ્યું હતું. સાથે જ શહેર અને જીઆઈડીસી વિસ્તારમાં પાછલા 2 સપ્તાહ ઉપરાંતથી આડેધડ પાર્ક થતા વાહનો લોક કરવામાં આવી રહ્યા છે, પરંતુ તેમ છતાં કેટલાક વાહન ચાલકો ટ્રાફિકના નિયમોનું પાલન ન કરતા પોલીસે ગતરોજ વીકેન્ડમાં ટ્રાફિક ડ્રાઈવ યોજી હતી, જેમાં "હમ નહીં સુધરેંગે" વાળા વાહન ચાલકો સામે ટ્રાફિક નિયમોનું ભંગ કરવા બદલ દંડનીય કાર્યવાહી કરવામાં આવી હતી. ટ્રાફિક ડ્રાઈવમાં લાયસન્સ વિના બસ હંકારનાર એક બસ ચાલક તેમજ સિગ્નલનો ભંગ કરનાર ત્રણ બસ ચાલકના સામે પોલીસે કાર્યવાહી કરી 15,000નો દંડ વસૂલ કર્યો હતો. તો રોંગ સાઈડમાં ઓટો રિક્ષા તેમજ ટુ વ્હીલર હાંકનાર વાહન ચાલકોમાં મેમો ફાડી 10,500નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. નો પાર્કિંગ તેમજ ટ્રાફિકને અડચણરૂપ પાર્કિંગ કરનાર નવ વાહન ચાલકો સામે કાર્યવાહી કરી 13,500નો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. આમ ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર 38 વાહન ચાલકો સામે પોલીસે કાર્યવાહી કરી અંદાજિત 40,000 ઉપરાંતનો દંડ વસૂલ કર્યો હતો.